સુરત પોલીસે હતી ની શ્રમજીવી પરિવારની યુવતીનું મોત થતા પરિવારજનો પાસે અંતિમ સંસ્કારના પણ પૈસા ન હતા અને એમ્બ્યુલ ના પણ પૈસા ન હતા અંતે સુરતના પોલીસે તેમની મદદ કરી હતી અને એમ્બ્યુલન્સ ચાલકે પણ તેમની મદદ કરીને યુવતીનો મૃતદેહ ઢાલકામ ખાતે એટલે કે અંકલેશ્વર ખાતે મોકલવામાં આવ્યો હતો જેને લઈને તેના પરિવારે પોલીસ પરિવારનો આભાર માન્યો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ અંકલેશ્વરના ડઢાલ ગામની યુવતીનો મોત નિપજતા ગરીબ પરિવારજનો તેને તરછોડીને જતા રહ્યા હતા શ્રમજીવી પરિવાર પાસે મૃતક યુવતીના અંતિમ સંસ્કારના રૂપિયા પણ ન હતા આ વાત સાંભળીને સુરત નવી સિવિલ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ મૃતદેહ લઈ જવા માટે એમ્બ્યુલન્સ અને અંતિમ સંસ્કાર કરાવવા માટે તેમજ સમાજ માટે પોલીસ કર્મીઓ પાસેથી ફંડ એકત્ર કરી તે રૂપિયા આપી માનવતા મેકાવી હતી પ્રાપ્ત વિગતો મુજબ અંકલેશ્વરના ડાલ ગામ માસ પહેલા પેટમાં સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સુરત ની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી જ્યાં સારવાર દરમિયાન ગત છવ્વીસમી નવેમ્બરે તેનું દુઃખદ મોત નીપજ્યું હતું તે સમયે મૃતક કાજલ પતિ અને પરિવારજનો તેને વોર્ડ માં છોડીને જતા રહ્યા હતા જેથી વોર્ડના ડોક્ટરે આ અંગે નવી સિવિલ પોલીસ ચોકીના પોલીસ મથક જાણ કરતા તેણે અંકલેશ્વર પોલીસ ને જાણ કરી હતી અને પોલીસે તેને શ્રમજીવી પરિવારના સભ્યોને શોધી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા ત્યારબાદ નવી સિવિલ પોલીસ ચોકી ખાતે તેના પરિવારજનોએ કહ્યું હતું કે અમારી પાસે તેના અંતિમ સંસ્કાર કરવાના કે તેને મૃતદેહ ઘરે લઈ જવા માટેના પણ પૈસા ના હતા આ સાંભળીને સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા ભાવુક થઈ ગયા હતા હતા અને તેમણે આ લાચાર શ્રમજીવી પરિવાર ને મદદ કરવાનું નક્કી કરી તેમણે આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ અંગેનો મેસેજ પહોંચાડ્યો હતો તે મેસેજ વાંચીને ગ્રુપના પોલીસ જવાનોએ કાજલ બેનના અંતિમ સંસ્કાર કરાવવા અને એમ્બ્યુલન્સ સહિતના ખર્ચા માટે રૂપિયા પાંત્રીસ હજાર થી વધુ રકમ એકત્ર કરી કાજલના પિતા મહેશ વસાવાને અંતિમ ક્રિયા માટે મદદ કરી હતી બાદમાં મૃતક કાજલના મૃતદેહને એક સેવાભાવી એમ્બ્યુલન્સ વાળાએ એક પણ રૂપિયો ભાડું લીધા વગર ઘરે પહોંચાડ્યો હતો સુરત પોલીસ કર્મીઓ અને સમાજના લોકો હતી સહી સિક્કા કરાવ્યા સાહેબ સહી સિક્કા રૂપિયા પછી તે બીજા દિવસે બોડી આપી તે લોકો ખર્ચો આપ્યો એમ નામ છે મહેશ મારું મારી દીકરીને બીમાર હતી તહેસીલ મેં લઈ ગયો ભરૂચ ભરૂચ ત્રણ દાડા રહ્યો પછી તહેસીલ મોકલી આપ્યા સુરત અમારે સિવિલમાં સિવિલમાં મોકલી આપ્યા પછી ઓપરેશન કર્યું ઓપરેશન કર્યું તો મેં ફરક પડી જાય તો એક બે દાડા છૂટક કામ करता था हमें तो कहीं रोकड़ी बुकड़ी छुटक मिली जाए तो हमें पास हो जाइ दवाखाने में हम हाँ तो एम बीजा तीजा सब फोन आई गो तो छोकरी के ऑफ थी तो जी मैं ऐसे हानन हजार रुपया उपाड़ी लीजा छठवाड़ी ने पाँच सौ रुपया काम कर पंदर सौ रुपया डायरेक्ट सीधो गो सूरत में छे गो तो दवाखाना में जब अति छोकरी ते छोक देखा मिली ना मैंने તો બીજા કંઈ રૂમમાં હતો ઉપર જાવ નીચે આવ્યો બે ત્રણ રૂમ ફર્યા મેં છોકરી મારી નીચે કઈ ને કંઈ થઈ ગયું હે છોકરી મારી મીધું તો પાછો મેંકલેશ્વર આવતો રહ્યો તો પાછો ફેર ફોન આવ્યો કે દિલ્હી આવો તો પછી ગયો મારી ઘરવાળીને લઈને ગયો સુરત પછી કે છોકરી અહીંયા છે છોકરી અહીંયા હતી પછી મારી ઘરવાળીને મેં છોકરો નાનો છે ખાવા કોણ ખાવે રાંધીને તો પછી બે હાડેલી સુરત સેમ રિક્ષામાં રિક્ષામાં ડેપુવાળાને

હારું છે મતલબ હારું કંઈ દે સારી મદદ કરી હા સારું કંઈ રહ્યું છે અમારા માટે મારું નામ અલ્પેશભાઈ ધનજીભાઈ વસાવા છે હું દઢાલ શાકભાળા ફાટકમાં રહું છું મારા ફરિયામાં એક છોકરી કાજલબેન બીમાર હતી ઘણા ટાઈમથી થોડી થોડી બીમાર રહેતી હતી આ વખતે વધારે બીમાર થઈ ગઈ એમને એમ્બ્યુલન્સ બોલાવીને મેં ભરૂડ સિવિલમાં સિવિલમાં એડમિટ કર્યા અને ત્યાંથી વધુ તબિયત બગડતા એમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા ને ત્યાં એમનું ઓપરેશન કર્યું ઓપરેશન કર્યું ને ને બે ત્યાં એ થઈ ગઈ છોકરી એક્સપાયર થઈ જાય એમના પપ્પા સાથે જ હતા છોકરીને એના પપ્પા છૂટક મજૂરી કરે છોકરીને હવે કેવી રીતના ડેડ બોડી લાવવાની એના પપ્પા તો ગભરાઈ ગયા એના પપ્પા ઘરે પાછા ડેડ બોડી ત્યાં રૂમમાં પડીને પડી રહી ત્યાં એના પપ્પા ઘરે નહીં આવ્યા ત્યાંથી પોલીસવાળાને મારા પર ફોન આવ્યો કે અલ્પેશભાઈ આ મહેશભાઈની છોકરી એક્સપાયર થઈ ગઈ છે ને હવે શું કરવાનું મેં કીધું સાહેબ એમની પાસે પૈસા નથી કશું નથી તે કઈ રીતના ડેટ બધી અહીંયા અહીંયાથી અહીંયા લાવવાના મું ત્યાં પડતો હોય તો પતાવી દો તમે તો સાહેબે એવું કે કંઈ નહીં હું એમના મારા સ્ટાફને વાત કરું ને એ લોકોએ સ્ટાફમાં અંદર અંદર વાત કરીને જે તે મહેશભાઈને થોડી ઘણી મદદ આપી ત્યાંથી એમ્બ્યુલન્સ લાવ્યા અહીંયા દફણવિધિનો ખર્ચો કર્યો

તેમને ચોપડીનું અહીંયા તરછોડીને પોતાના વતન પાસે ચાલી ગયેલ હતા જેથી અમે અહીંયા વર્દી બાબતે જે તે પોલ સ્ટેશનને કોન્ટેક કર્યો હતો અને એ સ્ટેશનના માણસો એ મહેશભાઈને પાછા અહીંયા મોકલેલ અને અહીંયા અત્રે સાડા છ વાગે જે આવેલ હતા અને પછી જાણવા મળ્યું કે એની આર્થિક સ્થિતિ ખરાબ હોય જેથી અંતિમવિધિ માટે એમનો કોઈ પણ રસ્તો ના હોય જેથી અહીંયા તરછોડી મૂકીને ચાલી ગયેલ હતા જે બાબતે અમે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એક માન માનવના માનવી રીતે કે આ જે બાબત કહેવાય કે એક પિતા પોતાની પુત્રીનો મૃતદેહ પણ ગામ ના લઈ જઈ શકતો હોય તો એથી મોટી શરમની વસ્તુ કોઈ ના કહેવાય જેથી વિચારીને અમારા પોલીસ ગ્રુપ જે આદિવાસી પોલીસ ગ્રુપ છે એમાં અમે આ એના ફંડ રાઈઝ કરવા માટે અમે અપીલ મૂકી હતી અને એ અપીલ મારફતે અમને લમસમ અમને અગણચાલીસ હજાર ત્રણસો એક રૂપિયા જેવા અમને ફંડ ભેગું થયું હતું અને એ ફંડનો અમે બીજા દિવસે આ જે બહેન કાજલ છે એમનું પીએમ કરીને અત્રેથી વડોદરા પોલીસ સ્ટેશનના રાકેશભાઈ વસાવ તથા આ સામાજિક કાર્યકર્તા પ્રદીપભાઈ મારફતે અત્યારે પીએમ કરીને આ દસ વાગ્યના અક્ષામાં જે એમના પિતાના મહેશભાઈ એમને કબજો આપી એમના વતન મોકલેલ હતું અને ત્યાં જાણવા મળ્યું કે આ મહેશભાઈ જે છે તે છેલ્લા કેટલાક સમયથી આમ દારૂનું યોજન કરતો હોય અને ઘરમાં બી આવી આર્થિક પરિસ્થિતિનું બીજું કારણ બી ઊભું થતું હોય જેથી અમે આ જે પૈસા રાહી થયા હતા એમના આ બ્રેન કાજલ માટે મારમાની જે બી વિધિ થાય પૂરી થાય એના માટે અમે તમને અનાજ તથા તેલ બધી વસ્તુ સામગ્રીનું પૂરું પાડે એમ કરીને પૈસાના મારફતે અમે અને જે બીજા પંદર હજાર લમસમ જેવા હતા રોકડ એ કે ફ્યુચરમાં કઈ એવું કઈ બીજી પરિસ્થિતિ કે કઈ એવું કઈ બનાવ બાબતે કઈ થશે એ કાર્યવાહી કરવાની રહેશે તે જે ગામના સભ્ય અલ્પેશભાઈને અમે એ પૈસાને રૂબરૂમાં મહેશભાઈના હાથમાં આપીને આવેલું